કાકા બાઈ.
આ નહીં આવું લે. આ છેડી પડે રે.
એ મારા.
પડે તો રે.
અલે જો લે.
અલ્યા
જોડમાં
પાડા
દબાઈ ગયા.
પાડા ઉભો રે પાડા.
એ બોતલે ઓ ભાઈ,
અરે ઉપર હું કરો પાડું છું લે.
અલે તમે પડે તો એટલે હું ના પડ્યો લે.
ઊભો કરી લેવાનું. અરે જાન લેવું છે, ખબર નહીં પડતી લે તને, કઈ બોલતો નહીં. ઓ બા, ઓ ખાઈ ગયો, ઓ માટી ખાઈ ગયો લે. એ અરે મહિલા મોકા એ
લે મેં મારા બાપાને મેં મારા બાપાને મેં લે પકડ ભાઈ.
અરે ઓ ઓ કે કઈનું ગયડું છે કે માનતું નહીં.
અલ્યા
અરે વાનું હું છે લે વાંતરાન. અરે તોની આનો નહીં. અરે લઈ જાય લે, આયો તોની લઈ જાય કરીને
લે પકડ, મેં પકડ. અરે મને પકડી લે મને. મને મહી નાખ્યો લે. અરે પકડ લે.
અરે પછી દૂર કરો.
વાજુ લે માં
આ ભૂલ્યો.
ઓય માર
મને
બોલ લે તો તો પગ ડાલી પગ પગ
એટલે મને માર્યો લે.
તો જે જા તો જે.
પગ ડાલી.
પકડ મૂકી લે.
અરે આખો દે પકડ.
તું મારો ભાઈબંધ મારે. બોલ્યા
અરે પેલા માર્યો લે, પેલા માર્યો.
અલી મને કે ધૂળ ઉતરતું નહીં. મેં લે મારા ગામમાં હું રાત તારા ગામમાં હોય તો
એ દાદા પડ્યો.
લાજે બાથમાં ભર દઈને.
પકડ, આમ પકડ.
અલ્યા તારે તઈ જણા વાળો એકલો પડું છું લે.
એ મહિલા પકડ લેવાની. લઈ લઈ લે, પેલા મંદિર લઈ લે. જો અને લાફા મારે દે કઈ.
એક બદલો લીએ પેટી
ઓહો ઓહો ઓહો. અરે તો જો આકલા આ વા પેડિયા પકડી લે ને કઈ કે બાધોડ પડતો ના કુજો હમણે.
હા
ના વાને મને તો શેફ ફેદોરી નો. અરે થાપ મેલે વારમાં પઈ ગયો ભાવ.
હવે તો હાલ ઓ હું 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 હું
હું દબાઈ નો હું આપું તો મચડી નો.
લે મહિના કે મહિના મહિના
દબા હેડ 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 ગોડું કર, ગોડું કર.
હે રમી અમે
ઉતાર ઉતાર લે.
એમ આવું તો ઉતર. લે આ તો હારો ગોતો જ નહીં.
આ હું ના
બોલી છે
ઉપર બોતો બોતો બોતો.
લે. એ પકડ લે, બે હાથ પકડી ના, બે હાથ પકડ, બે હાથ પકડી ના.
એ
કઈનું તને બાકી રહ્યું.
મને જ અલ્યા તારે તઈ ના હું એકલો છું એટલે.
ઉભો રે, બોલ ઉભો રે.
બસ
એટલે હાથ મેળ કે મેં આમ હાથ મેળી નાખ,
લે લે, હવે હવે નહીં બોલા.
મને
હાથ મેળી નાખ, એનો હાથ મેળી નાખ, બધું સાફ થઈ ગયું.
અલે મૂચી દો કે લે,
બંધ થઈ જતી લે, નકા પેલી તો રેત હતી હમણાં.
જો છૂટી દો તો તઈ તને ભમાવે પાવ. તો પણ તને છૂટ
જોયા જોયા તોય અમે ભમાયા જોયા હો.
પેલા તને તો ભમાવે કે તું એક થાપ મારી હતી તને તો અમે શેવો ફેદો રહ્યો છે.
સોનો મોનો હેડ લે. તાન
એ ભાઈ એ
ફેરે મારી મી તો હું મારી
હા
અલે થોપલો બધી છે
હા
બધો
થોપલો
ઓય બચ્ચે વચ્ચે વચ બધું છે લે.
ના વચ્ચે વચ્ચે ના બનતા, ના વચ્ચે વચ્ચે હા ગભરા ભટકાઈ જાય,
ના ના, ખુલ્લામ ખુલ્લામ ખુલ્લામ
આ ગભરા ભટકાઈ જાય પા.
પકડ પકડ.
આને ભેગો બધો આને
ના, એમ તો નહીં બોલ, તો ખાઈ લે તું. બસ બસ,
તું હું લેવા આવ્યું છે લે? મય જો તૂટી ગયું ને મારે લેવાનું તૈયાર તરત તું હાલ
તારું તારું ખેંચ્યું છે, હું તોડ તું.
દોડી લાગે દોડી બોધે ગોગરાઈ નહીં
ઉભો રહી મહિલા
કડિયા
હા થઈ ગઈ. બે પાછળ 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 ફરી પાછળ પાછળ તું તું લાફા મારી ગયો તો તું. હમ ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. લે હું ખાઈ લઉં, લે મને તું એમાં લાફો. અલ્યા પેલા પકડી એનું મારું બોચ્યું.
યાર તો ગોડા જેવો થઈ ગયા.
દબાય ખાઈ લે નહીં.
કાંઈ તો દેખ કે બાજુ લાગો કરું છું કબડ્ડી.
દબાય દબાય દબાય. હા બરોબર.
તું પણ બોલતો તો ઉપર હું દબાવ
દબાય.
કોને માર્યો તો કાંઈ?
હા દબાય. હા બરોબર બરોબર.
કોને મારતો તો?
ઓ ના ના નવ પોઈન્ટ લે.
લે આવ તું માર, તું માર, તું માર, તું માર, તું માર.
ના ના ભાઈ, હવે તો મને પતાઈ જ દવો છે.
પટાઈ.
એટલે બસ લે, એટલે બસ.
ના એ પેલા આગેવાન, આપણે આગેવાન આગેવાન.
હા, ઘણા દાડા આજ તો આયો છું મંદિરમાં.
મારા કાકા પેલા ત્રણ જણા મારે બોધીન.
કોણ લે?
પેલો હા ત્રણ જણા બોધીન મારે,
તો મારે સુધી કોઈ ખબર પડતી નહીં તો તો મારે તા કાકાને.
બોધીન ત્રણ જણા આયા તે મારવા માંડ્યા.
અલ્યા પણ એમની મારે મારે હું એમ કહું છું તને.
એટલે એકદમ બોધીન માર્યો જબરજસ્ત.
લે હેડ, હું આવું હેડ. હેડ.
તો મારે છે લે, આ તો તું એ બોધેલો લાગે છે મને તો.
કોઈ નહીં બોધ્યો, એ પેલી વાત બેઠા.
ચાલે બોલો કાકા.
અંતે જો
યાર તે તો મારી ઉંમર ના છો યાર. હા ત્યાં હું આ તો આવા વે કર્યા છું ખબર પડતી નહીં.
હું તો તને ઓળખતો. આ બા ત્રણ જણા છે ને મને પહોંચ્યો.
ક્યાં થઈ જરા?
આ પેલા બેઠા.
એટલે એ તો મારા ગામના છે યાર છોકરા, એ તો આ ભોળા મોણા જ છે યાર.
આ હું દર્શન કરવા આવ્યો એમાં પહોંચ્યો.
તે એવું કોઈ દર્શન કરવા તો મારવા ઉડી પડ્યા હતા એને.
ના, હું એવું એ બેઠા હું જોઈ એમ જોડે હું એવું કીધું ચોરી કરો કે ના, મેં એમને બેઠા છે એમાં
હા, ઈ મત મારે બરાબર લે.
હા કાકા, તો મોજ્યા છો યાર, તમે તો તો બંધ થઈ ગયા છો.
અરે ચેમ આવો વે કરે છે?
અને તમે રેત રેત કરી છે.
તમે કર્યો
હા હા, અમે તો હા બોલો આગળ.
વાપરજો મારી વાત વાપરજો. અરે એમ કે છે કે હું દર્શન કરવા આવ્યો અને મેં એમ કીધું કે વચ્ચે બેઠા ચોરી કરવા આવ્યો એટલે તમે ડાયરેક્ટ મારવા ઉડી પડ્યા કાકા.
હા ના, અમે નહીં માર્યા.
અમે મારે
આમ તો અમે આયા નથી શિખર બોધેલા હતા બાપા, કોને બોધે હતી?
તારે બોધે
અરે અમે તો હતા.
ભત્રીજા કોણ ગાન હતા?
હવે આગળ જતા.
એટલે વાતમાં કઈ ખબર પડતી નહીં, હાથું બોલો તમે. તમે તો મારા ગામના યાર છે, આવું કરો છો, કોઈ ખબર પડતી નહીં.
આગેવાન, આ એમને નહીં બોધ્યા, મેં વાના એમને નહીં ફેદો રે.
હા ચાલો.
વપરાતા
નહીં લેતો.
તમને ધધા કરીને નવી લગાવી દો હમલો.
હા,
હેલો છોકરા, મજામ
મજામજી
બેઠા છે ટોળા વાળી
હા,
બેઠા કે આમ મંદિર તો કોઈ અગરબત્તી આગળ નહીં, દીવો કરે નહીં લે. આ બેઠા ખોટા બેઠા હોય કન નકર બેઠા હોય કન.
નક્કો માં.
હે જીએ પાય પેલું વાગતા રાખવાનું નહીં હો, લઈ જાય એમાંથી.
એટલે પેલા કાકો આવો લે બાજુ.
કાકો આવે છે ઊંટ જેવા લાગે, થોડી વાર ઉડાઈ એવું કરીએ બીજું તો
ના ગોટ તો ભમાઈ દી.
ભમાવા નહીં જા.
મોટા કેવો એટલે મોટા.
તાન છોકરો શાંતિ છે કા? શાંતિ તો શીખર ઘેર છે કે ચો છે ખબર નહીં.
ના, હું હેડ તો ભાડીથી ઘેર હતી.
ઘેર હતી ઘેર.
હોવે
એ શાંતિ ના, હું તો મજામાં છું એમ કહું છું.
અરે એમ કયો કે તાણી હું તમે શાંતિ શાંતિ કરી રહ્યા છો.
તાન મજામાં છી.
તમે મજામાં છો કે? હું તો મજામાં છું, તો મંદિરે આવ્યા શાંતિ દર્શન કર્યો.
કેમ
તમે
ખરા બપોર લીધા પેલા આદમી તઈ.
આમાં કુળ દે, તમે ગમે તેમ આવીએ.
અલ્યા પૂછ્યું લે, હામું બોલ કે તું એ ગયડું તું એમ હૈડું થાય છે.
તમે એવું કરે બેઠા, ચોરી કરે બેઠા છો?
એ આખી ચોરી કે
ચોર ચોર ના કે લે, શરીફ આદમી છે શરીફ.
દેખાતા જ નહીં, શકલ જો.
ડાકુ જેવો લાગે.
એની શકલ ના જો લે, અમારી બે જો વાત કરી ગયો છે.
તાની તું તો રાવણ જેવો દેખાય છે.
માર ખાઈ મરી ગયો મારા હાથી પાછો ગયડું તું બોલતો નહીં તો હામું બોલો. બેહવો બેહવા આવ્યો પેલે બોકરું પડ્યું કે જઈને આડો જ જાહેર.
એટલે આ તું ડોહા બોલે, આ પણ જેનો કામ લાલ.
યા માર ખાય પાતું ભાઈ.
એ એ બાપા બને તમારે ઉભો લે ડોલા ઉભો હાકાજી મારી વાત ભાઈ. અલ્યા મારી વાતો પછી લે મહિલા ત્રણ જણા છીએ.
હે એ ના, આ હું તો બોલ્યો નહીં પણ મને ન બોલતા.
અરે ઉભો માની ના લે.
અરે એવું હતું એમ કહો કે મેં થારા તો વકું છે ને હોય.
વાહ
હા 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 કાકા, તો તમે તારે હાલ તો ખબર તો છે કે હાલના છોકરા ગોઠતા તો નહીં કોઈને, તો તમારે તો
હા વાત સાચી છે આગેવાન.
મને ખબર હે.
એ જોઈને કહેવાનું આવતું હતું યો.
એને પેલા કાકા ઉડાતા હતા એને.
ઉડાય હતા ઉડાય હતા. અરે આયા સીધા કેવું શું કરો કે ચોર છો. અમે અમે આગેવાન આપણા અમે તમને ખબર તો છે અમે તારા ગોમના છીએ, અમે ચોર છીએ. અમે રોજ
આગેવાન
ખોટી વાત છે.
બેહવા નહીં આવતા હોય, રોજ બેહવા નહીં આવતા.
આ તો હું છે નવરાત્રી આવે છે એટલે આ બધું સાફ કરવા આવ્યા હતા અહીંયા, હું એ જ મેકલ્યા હતા.
તાણ લ્યો.
મને ખબર કે નુકસાન કરવા આયા.
પણ તમારે છો તમારી જઈને ચો ઈયોને કાયા કરવાના આવતા હતા એમ તો શું.
ભાઈ એના ચોર જ્યાં દેખાડા એટલે
એ આગેવાન અરે આ તો શાંતિ શાંતિ કરતો તો શાંતિ તો લાવું હું.
હા હાલે હાલી શાંતિ.
ઈ નથી કે હું મજામાં એમ કીધું ને આજે હું માનતા હતા.
પેલા એક કામ કરો, એ તારા કાકા શોધ પેલા તું શોધ.
શું પધ્યો લે ચોર નહીં કરતો એટલે તારે ના છૂટી, તારે છૂટ્યા તો કહીએ છોડી ના મેલ્યા હતું.
હા હો સોજી વાત સાચી.
શું કેમ
હવે મારી વાત સાંભળો, કોઈ આવો ને દર્શન કરવા તો સુખ શાંતિ દર્શન કરીને નીકળી જવાનું. હાલના છોકરાને કોઈ કહેવાનું નહીં પાવું, નકર હાલના છોકરા છે ને એ થોડું એ ખમતા નહીં પા.
વાત સાચી છે, વાત આજે ના જ ગમે કે
મને મારા ગામના છે, મને ખબર છે ભાઈ.
ના કા હું હામું કીધું મજાનું થાય આવડું લીધું આને.
હાલ હાલના છોકરો હાબુ એ ના કહેવાય કે ઊંધું એ ના કહેવાય. હાલ કોઈના છોકરા કોઈ સાંભળતા જ નહીં. મારો પોતાનો છોકરો તો હું નહીં બોલતો નહીં યાર, મને કોક દાડો હમો થઈ જાય ગયો.
વાત સાચી છે.
આ તો રોસા મારે ને ભાઈ.
આ તો ગોમના છે તો આ તમે તમે તો ઓળખાતા નહીં, પછી હું હોમ જ થઈ ગયો કે મારે જ કે.
આ તો હું શાંતિ કાઢે કે હું કે આજે શાંતિ, આ શાંતિ જેવી હોય એમ કે આપણે હું એમ નહીં, હું મજા તો એમ કીધું, આ તો આવડું લીધું હોય.
આમાં ખબર નહીં આગેવાન શાંતિ નહીં હો ભાઈ. મજામાં કીધું હોય તો બરોબર.
હમ
હાલ હેરો હાલ હોભળો, તમારે કોઈ બી મોડા સાહેબ હાથ નહીં પડવાનું કોઈ કાકા ઉપર ભાવ વાતા ઉંમર લાયક છે.
ના ભૂલ થઈ જાય આગેવાન, હવે નહીં કહીએ એવું કેવું.
આ કોક દાડો એવું વાગી જાય મરી જાય તો ઉપરથી તો ગમે તમારે આવશે.
હા એટલે એટલે તારા આગેવાન અમને માફ કરી દો અને હું કહું છું ભાઈ આગેવાન ચાપ કરી દીધું છે કાકા, અમને માફ કરી દીધું, મેં માફી
એટલે એને મારવાનું નહીં કોઈ કાકાને. શું કીધું?
હા હા, માફ કરી દીધું.
માંગી લીધી ભાઈ. હા, ભૂલ થઈ ગઈ હો. વેર વેર ના મારતા પાછા, કદી વેર વેર ના મારતા
થાય થાય થાય, એ ભૂલ થાય. ના વાળી.
હાલો હોભળો,
પી પીઠ પાછળ ઘા ના કરો.
ઓહો પાછા.
હા મેળો પેલા મોય મંદિરમાં પૈસા જ પડીને ખાઈ લેવાનો, માંગા થયેલા ઘેર તે હવે આગળ બીજું કામ કરવાનું છે.
હાલો પછી આ મને લાઈટો લાવવી પછી ત્યાં રાખી
હા, એ તો લાવશું, હજી થોડી વાર છે, હજી અઠવાડિયાની વાર છે ને.
એટલે લગાવી પછી.
ઓ હાલ તો હાલ નહીં લગાય, હાલ હું લગાવીએ તો બધું તોડી નાખે હજી.